નમસ્કાર gujarat, આજે સૌથી મોટા અગત્યના સમાચાર તમામ મિત્રો માટે. આજે નવો મહિનો, મોટા તહેવાર, રજા જાહેર કરી નાખવામાં આવી. ગુજરાતની જનતાને મુખ્યમંત્રીનો મોટો આદેશ. મકાનની આકારણી હવે ટેબ્લેટ દ્વારા, નવો ફેરફાર. ખાતરની થેલીમાંથી નીકળી રેતી, ખેડૂતો સાવધાન. લીલો દુષ્કાળ જાહેર, મોટા સમાચાર. ayushman card ધારકો મોદીજીની ખુશખબર. ration card ધારકો હવે નવી સુવિધા. વાહન ચાલકો સાવધાન, ફરજિયાત ડ્રાઇવિંગ ટેસ્ટ. મહિલાઓને દર મહિને 15,000 રૂપિયા, માત્ર 5 રૂપિયામાં આવાસ, ભૂપેન્દ્ર પટેલની મોટી ભેટ. જમીનનું બનશે આધાર કાર્ડ વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, હવે સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દઈએ, મકાનની આકારણી હવે ટેબ્લેટ દ્વારા કરવામાં આવશે. નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. હવે અમદાવાદની અંદર મકાનની આકારણી ટેબ્લેટ દ્વારા કરવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ટેક્સ ખાતાના અધિકારીઓને હવે ટેબ્લેટ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં એમસીના જેટલા પણ ટેક્સ વિભાગના જેટલા અધિકારીઓ છે એના માટે 220 ટેબ્લેટ આપવામાં આવશે. આ ટેબ્લેટના આધારે ટેક્સ વિભાગના કર્મચારીઓ મકાનની માપણી કરશે, માપક ધારકના ફોટા લેશે, સહી લેશે અને તમામ વિગતો ટેબ્લેટની અંદર અપલોડ કરશે. અત્યાર સુધી માપણી પેન્સિલ દ્વારા કરવામાં આવતી હતી, પરંતુ હવેથી નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. હવે તમામ માપણી ટેબ્લેટ દ્વારા કરવામાં આવશે. આ જમીનનો મકાનને લઈને નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. તો આ મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો, નવો મહિનો જાહેર થવાનો છે. મોટા તહેવારો આ મહિનામાં આવવાના છે. જાહેર રજાઓ નક્કી કરી નાખવામાં આવી છે. ઓક્ટોબર મહિનામાં એવા ઘણા મહત્વપૂર્ણ દિવસો છે જેમાં બેંકો, ઓફિસો અને શાળાઓમાં રજા રહેશે. સૌથી પહેલાં 2 ઓક્ટોબર ગાંધી જયંતિ જાહેર રજા, 3 ઓક્ટોબર નવરાત્રિની સ્થાપના અને મહારાજા અગ્રસેન જયંતિની રાજસ્થાનમાં રજા, 11 ઓક્ટોબરે દુર્ગાષ્ટમીની જાહેર રજા, 12 ઓક્ટોબરે વિજયાદશમી અને દશેરાની જાહેર રજા, 31 ઓક્ટોબરે દિવાળીની જાહેર રજા રાખવાની છે. આ નવો મહિનાની અંદર મોટા તહેવારો આવવાના છે, જેથી અનેક જાહેર રજાઓ રહેવાની છે. આ તો સૌથી મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો સાવધાન, ખાતરની થેલીમાંથી રેતી નીકળ્યા, સૌથી મોટો ઝટકો. બોટાદના ઉગામેડી ગામે ખાતરમાંથી માટી નીકળ્યાના ખેડૂતે આરોપ લગાવ્યો છે. શૈલેષ મોરડિયા નામના ખેડૂતે ખાતરની થેલી ખરીદી હતી, જેમાંથી રેતી નીકળી છે એવો આરોપ લગાવ્યો છે. જેમાં 50 કિલોની ખાતરની બેગમાંથી 20 કિલો જેટલી રેતી નીકળી હોવાનો આરોપ લગાવ્યો છે. આ ખેડૂતે 50 કિલોની 25 જેટલી થેલીઓ ખરીદી હતી, જેમાં રેતી નીકળ્યાનો આરોપ લગાવ્યો છે. ખેડૂતે ડ્રીપમાં ખાતર નાખવા પલાળતા રેતી નીકળી હોવાનો મોટો આરોપ લગાવ્યો છે. હવે ખેતીવાડીના અધિકારીઓ મોટી ટીમ લઈને સર્વે દ્વારા નીકળી ગયા છે. હવે તમામ જેટલા પણ ખાતરની થેલી જે એગ્રોમાંથી ખરીદવામાં આવી છે તમામના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. તો મોટા સમાચાર છે, ખેડૂતો સાવધાન રહેજો. ત્યાર પછી ayushman card ધારકો માટે મોદી સરકારની મોટી જાહેરાત. આયુષ્માન કાર્ડને લઈને મોટા સમાચાર આવી ગયા છે. વડાપ્રધાન મોદીએ ટ્વિટર ઉપર ટ્વીટ કરીને મોટી જાણકારી આપી છે. બુધવારે ટ્વિટર ઉપર એક યોજનામાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં હવેથી આયુષ્માન કાર્ડની અંદર 70 વર્ષથી ઉપરના તમામ વૃદ્ધોને પણ આયુષ્માન યોજનામાં સામેલ કરવાનો મોટો નિર્ણય મોદી સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. હવે તમામ જેટલા પણ 70 વર્ષથી વધુ વયના લોકો છે એમને ayushman card આપવામાં આવશે અને આયુષ્માન અંતર્ગત સારવાર મફતમાં કરી આપવામાં આવશે. જો વરિષ્ઠ નાગરિકે હાલમાં કેન્દ્ર સરકારની બીજી કોઈ પણ સ્વાસ્થ્ય યોજના લીધી હોય તો એમની પાસે ઓપ્શન હશે કાં તો એ સ્વાસ્થ્ય યોજનામાં રહે અથવા તો આયુષ્માન કાર્ડની અંદર આવી જાય. બેમાંથી એક વિકલ્પ એને ચૂઝ કરવાનો રહેશે. આયુષ્માન કાર્ડમાં આવવું હોય તો એક પણ એને વિકલ્પ આપવામાં આવશે. તો 70 વર્ષથી તમામ જેટલા પણ વૃદ્ધ હશે એમને ayushman card આપવામાં આવશે. નરેન્દ્ર મોદીની મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. તો સૌથી મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર, લીલો દુષ્કાળ જાહેર થાય એવા મોટા સમાચાર મળી રહ્યા છે. gujarat કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ અંબાલિયાએ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને ઈમેલ દ્વારા પત્ર લખ્યો છે. તેમાં રાજ્યમાં જ્યાં જ્યાં અતિવૃષ્ટિને કારણે નુકસાન થયું છે, પશુપાલકોને અને પશુહાનિ સામે વળતર આપવાની પણ માંગ કરવામાં આવી છે કે જ્યાં પશુહાનિ થઈ છે પશુપાલકોને વળતર આપવામાં આવે. આની સાથે નદી કાંઠા વિસ્તારમાં થયેલ જમીન ધોવાણનું તાત્કાલિક પૂરતું વળતર કરી આપવામાં આવે એવી પણ માંગ કરી છે. અને મોટા ભાગના તાલુકા જિલ્લામાં 120% કરતાં પણ વધુ વરસાદ પડી ગયો છે, જેથી આ તમામ વિસ્તારની અંદર લીલો દુષ્કાળ જાહેર કરવો જોઈએ એવી મોટી માંગ કરવામાં આવી છે. કૃષિ મંત્રી અને મુખ્યમંત્રી બંનેને પત્ર લખવામાં આવ્યો છે. તો ટૂંક સમયમાં નિર્ણય લેવાયા મોટા સમાચાર છે. પત્ર લખીને જાણ કરી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ડ્રોન દીદી યોજના મોદી સરકારે બહાર પાડી છે. આ યોજનામાં મહિલાઓને દર મહિને 15,000 રૂપિયા ખાતામાં નાખવામાં આવશે. ખાસ ગામડાની મહિલાઓ માટે આ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ યોજનાની અંદર જો તમે ફોર્મ ભરો છો, મહિલા ફોર્મ ભરે છે, તો સૌ પ્રથમ આ મહિલાઓને લગભગ 15 દિવસ સુધી ટ્રેનિંગ આપવામાં આવે છે. ડ્રોન કેવી રીતે ઉડાડવું, ખેતરની અંદર ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કેવી રીતે કરવો, આ તમામ વસ્તુ ટ્રેનિંગની અંદર શીખવવામાં આવશે. મહિલાને આવડી જાય છે અને જો એના આગળ વધવું હોય તો ડ્રોન ખરીદવા માટે 80% અથવા તો વધુમાં વધુ 8 લાખ રૂપિયા સુધીની સહાય કરશે. અને જો મહિલાઓ કામે આવે છે અને આ યોજના અંતર્ગત મોદી સરકારને સાથ આપે છે તો દર મહિને 15,000 રૂપિયા આપશે. મહિલાઓ માટે આ નોકરીની ઉજ્જવળ તક ડ્રોન દીદી યોજના ખાસ ગામડાની મહિલાઓ માટે ખૂબ લાભદાયક રહેવાની છે, કારણ કે ગામડામાં ખેતરોની અંદર ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કરો છો તો તમને દર મહિને 15,000 રૂપિયા ખાતામાં મળશે. તો મોદી સરકારે ડ્રોન દીદી યોજના શરૂ કરી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે તમારે ફરજિયાત ડ્રાઇવિંગ ટેસ્ટ આપવું પડશે. તમામ વાહન ચાલકો સાવધાન. રાજ્યના 13 જિલ્લામાં આગામી માર્ચ મહિના સુધીમાં પાક્કા લાયસન્સના ડ્રાઇવિંગ નવા ટ્રેક બનાવવામાં આવશે. આ ટ્રેક એવા ટ્રેક હશે જેમાં તમારું વિડીયો રેકોર્ડિંગ પણ કરવામાં આવશે, એટલે હવે તમારે ફરજિયાતપણે ટેસ્ટ આપવી પડશે.
વાહન વ્યવહાર વિભાગ દ્વારા રાજ્યમાં 38 કચેરીઓમાં વિડીયો એનાલિટિક ડ્રાઇવિંગ ટેસ્ટ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે, જેમાં અત્યાર સુધીમાં 26 ટ્રેકો તૈયાર થઈ ગયા છે. હવે 13 ટ્રેકોમાં કામ શરૂ છે. નવા 13 ટ્રેકો બનાવવામાં આવશે અને 60 કરોડથી વધુના ખર્ચે આખી નવી સિસ્ટમ બનાવવામાં આવશે. તો હવે તમામ વાહન ચાલકો સાવધાન, હવે તમારે ફરજિયાત ટેસ્ટ આપવી પડશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગુજરાતની જનતા માટે મોટો આદેશ આપી દેવામાં આવ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ અધિકારીઓને એક મહત્વનો આદેશ આપી દીધો છે. હવેથી પોલીસ અધિકારીઓ સામાન્ય નાગરિકોની ફરિયાદ સાંભળશે. દર સોમવાર અને દર મંગળવારે ફરજિયાત નાગરિકોને પોલીસ અધિકારીઓ સાંભળશે અને નાગરિકોના પ્રશ્નોનું સ્થાનિક સ્તરે જ નિરાકરણ કરવામાં આવશે. તો હવેથી દર સોમવાર અને દર મંગળવાર પોલીસ અધિકારીઓ સામાન્ય જનતાનું સાંભળશે. આ સૌથી મોટા અગત્યના સમાચાર ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા મોટો આદેશ આપી દેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે હવે ખુશ ખબર આવી ગઈ છે. રાજ્ય સરકારે હવે તમામ રાશનના દુકાનદારો જે મનમાની કરે છે એના ઉપર રોક લગાવવા માટે મોટો નિર્ણય કરી નાખ્યો છે. દુકાનદારો હવે ગમે ત્યારે રજા રાખી શકશે નહીં. હવે દરેક દુકાનદારોની બાયોમેટ્રિક સિસ્ટમ દ્વારા હાજરી લેવામાં આવશે, એટલે હવેથી રાશનની દુકાન બંધ રાખી શકશે નહીં. મન ફાવે તેમ રાશનની દુકાન બંધ રહેતી હતી, હવે એવું થવાનું નથી. જેના માટે તમામ દુકાનોમાં સરકાર ટૂંક સમયમાં બાયોમેટ્રિક મશીન પણ લગાવશે. આ સાથે જ હવે દુકાનદારો ગમે ત્યારે રજા પાડી શકશે નહીં અને જો કોઈ કારણસર દુકાનદારે દુકાન બંધ રાખવી હોય તો મામલદાર પાસેથી રજા લેવી પડશે, તો જ દુકાન બંધ રાખી શકશે. આ સૌથી મોટા સમાચાર છે રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર, હવે રાશનની દુકાનો બંધ રહેશે નહીં. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો આપણું આધાર કાર્ડ હોય એમ હવે જમીનનું પણ આધાર કાર્ડ બનશે. આ આધાર કાર્ડને ભૂ આધાર કાર્ડ કહેવામાં આવે છે. ભૂ આધાર કાર્ડની અંદર રાજ્યનો કોડ હશે, જિલ્લાનો કોડ હશે, ઉપજિલ્લાનો કોડ હશે, તમારા ગામનો કોડ હશે અને તમારા જમીનનો પ્લોટ આઈડી નંબર પણ હશે. જેવી રીતના આપણો 12 અંકનો નંબર હોય એવી રીતના ભૂ આધાર કાર્ડનો 14 અંકનો નંબર હશે. આ નંબર ડિજિટલ અને ભૌતિક જમીન રેકોર્ડ દસ્તાવેજ ઉપર મળશે. જો તમારી જમીન તબદીલ કરાય છે તો પણ આ નંબર એક જ રહેવાનો છે. તમારી જમીન વિભાજિત થાય છે તો પણ આ નંબર સમાન રહેશે. તો જમીનનું પણ આધાર કાર્ડ ભવિષ્યમાં બનવાનું છે. સરકાર દ્વારા મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય, હવે માત્ર 5 રૂપિયામાં આવાસ આપવામાં આવશે. મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજનાનો પ્રારંભ કરી નાખ્યો છે. આ યોજના હેઠળ 15,000 શ્રમિકો માટે હંગામી આવાસ યોજનાનું ખાતમુહૂર્ત શરૂ કરી દીધું છે. આ યોજના હેઠળ પ્રતિદિન પ્રતિ વ્યક્તિ 5 રૂપિયામાં બાંધકામ શ્રમિક અને એના પરિવારને આશ્રય આપવામાં આવશે. તો માત્ર 5 રૂપિયામાં આવાસ આપવામાં આવશે. એક વ્યક્તિ દીઠ 5 રૂપિયામાં આવાસ. જો પરિવારમાં 5 સભ્યો હોય તો 25 રૂપિયા આપવાના રહેશે. પરંતુ જો 6 વર્ષથી નાની ઉંમરના બાળકો પણ હોય તો એને વિના મૂલ્યે આવાસ ફાળવવામાં આવશે. તો મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. આગલા 3 વર્ષમાં 3 લાખ શ્રમિકોને આવાસ આપવામાં આવશે એવી મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. તો મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય. ત્યાર પછી મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે હવે નવી સુવિધા આવી ગઈ છે. તમામ રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર. ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકારે હવે નવો નિર્ણય જાહેર કર્યો છે. હવે જો તમારે નવું રેશન કાર્ડ કઢાવવું હોય, નામ ચડાવવું હોય, નામ કમી કરાવવું હોય, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું હોય, રેશન કાર્ડના તમામ જેટલા પણ ફેરફાર કરાવવા હોય તો એના માટે હવે તમારે રાશનની દુકાને જવાની કોઈ જરૂર નથી, મામલદાર કચેરી જવાની કોઈ પણ જરૂર નથી, લાંબી લાઈનોમાં ઊભું રહેવાની જરૂર નથી. હવે તમારી નજીકના કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં પણ આ તમામ કામો તમે કરાવી શકશો, નામ કમી કરાવી શકશો, નામ ચઢાવી શકશો, નવું રેશન કાર્ડ કઢાવવું હોય તો પણ સીએસસી કેન્દ્રમાં જઈને કરાવી શકશો. કારણ કે હવે કેન્દ્ર સરકારે દેશભરના 3.5 લાખથી પણ વધુ કોમન સર્વિસ સેન્ટરને આ સુવિધા આપી દીધી છે. હવે તમારા નજીકના કોમન સર્વિસ સેન્ટરમાં પણ આ તમામ કામ કરી શકશો. તો રેશન કાર્ડ ધારકો માટે રાહતભર્યા નવા સમાચાર છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.